વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સામે ગઈકાલે રાજકોટ ક્રાઈમ બ્રાન્ચમાં જે ફરિયાદ નોંધાઈ છે ત્યારથી અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે આ મામલા સંદર્ભમાં જગદીશ મહેતાએ વિડીયોના માધ્યમથી તેમણે એક નિવેદન જારી કર્યું છે જે નિવેદનમાં તેમણે વાત કરતા કહ્યું કે તેઓ સત્ય માટે લડતા આવ્યા છે અને લડતા રહેવાના છે તેમના કામને લઈને અતિવ્યસ્તતા જે તેમને મિસકોલો આવ્યા જે લોકોને ફોન આવી રહ્યા છે તેને લઈને માહિતી આપતા શું કહ્યું વિગતે વાત કરી નમસ્કાર દર્શક મિત્રો સ્કાઇનેક મીડિયામાં આપનું સ્વાગત છે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સામે ગુનો નોંધા બાદ હવે અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે મામલો ગરમાયો છે ત્યારે ગઈકાલે કોપીરાઇટ્સ તેમજ ખંડની સહિતની અલગ અલગ કલમો હેઠળ તેમના પર ગુનો દાખલ થયો છે આ મામલે સૌરાષ્ટ્ર હેડલાઇન ન્યૂઝના જે માલિક છે તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે ને આ ઘટના બાદ રાજકારણ પણ ગરમાવવાની શરૂઆત થઈ છે જગદીશ મહેતાની એવી આશંકા છે કે સરકાર વિરુદ્ધ થોડાક સમય પહેલાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને નિવેદન આપ્યું હતું તેના કારણે તેમને સામે કિન્નાખોરી રાખીને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે ના બાબતના સંદર્ભમાં આજે તેઓ વિડીયો તેને લઈને તો આજે વિડીયોના માધ્યમથી લોકો સમક્ષ રજૂ થયા હતા તેમણે નિવેદન આપ્યું છે ત્યારે તેઓએ શું અપીલ લોકોને કરી છે જે રીતે તેમના પર જે ગુનો નોંધાયા બાદ તેમના ફોન કોલ આવી રહ્યા છે લોકો તેમને મદદ માટે જે સામેથી કહી રહ્યા છે તે બાબતે જગદીશ મહેતા શું કહી રહ્યા છે તેમને સાંભળો સૌરાષ્ટ્ર ગુજરાતભરના મારા પ્રિય ચાહકો આત્મીયજનો સગા સંબંધીઓ અને ખેડૂતથી માંડીને તમામ નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરીને એક મેસેજ આપવા આ વિડીયો મેં ઉતાર્યો છે કે જ્યારથી ગઈકાલથી મને હેડલાઇન દૈનિકમાંથી ફરજમુક્ત કરવામાં આવ્યો ત્યારથી હજારો કિસાન ભાઈઓના ખેડૂત મિત્રોના નાગરિકોના સમર્થકો સપોર્ટર્સના તમામ પાર્ટી તમામ વર્ગ તમામ ધર્મ તમામ કોમમાંથી ફોન આવી રહ્યા છે અને આપની જાણ ખાતર હું એક ફોનનો જવાબ આપું વીસ પચીસ ફોન મિસ કોલ થાય અને સ્વાભાવિક જ મેં ગઈકાલથી અત્યાર સુધી અગિયારસો ફોન મારા મિસ કોલ થયા છે અને કેટલાકને હું જવાબ આપી શકું કેટલાકને નથી આપી શકો એટલે આ વિડીયોના માધ્યમથી હું આપ સર્વે મારા જે ચાહકો છે સત્યના ચાહકો છે લડવા માટે થઈને તૈયાર હોય એવા લોકો છે બધાને હું કહું છું આપણો કોઈ છૂપો એજન્ડા નથી હું આપના ફોન રિસીવ ન કરું તો રખે મા એવું ન માનશો એ યા તો હું ભયંકર મુસીબતમાં છું અથવા તો હું હવે તમારા ફોન લઈ શકતો નથી કારણ કે મને ક્યાંક હમ છે મૂળ વાત એટલી છે કે એટલો ધસારો છે ફોનથી માંડીને મેસેજીસ લોકોનો મળવાય આવે છે બધું તો હું અતિ વ્યસ્ત હોવાને કારણે સરકારથી માંડીને જે કોઈ જેને માનવું હોય તે માને લોકો એ માને તમે વ્યસ્ત નથી અસ્તવ્યસ્ત છો તો એ જેને જે માનવું હોય એ પણ અતિ વ્યસ્તતાને કારણે હું આપના ફોન રિસીવ ન કરી શકું તો પણ મને ક્ષમ્ય ગણજો અત્યારે જે મારી સામેની તથાકથિત કાર્યવાહી શરૂ થઈ છે અને હવે ભવિષ્યમાં જે થાય તે અઠવાડિયું થોડુંક થાળે પડવા દો ત્યાં સુધી મને મેસેજ કરજો કમસે કમ અનુકૂળતા હશે તો હું મેસેજ વાંચી લઈશ અનુકૂળતા હશે તો મેસેજ વાંચી લઈશ પરંતુ હું આપના મેસેજનો પણ ધારો કે જવાબ ન આપી શકું તો ક્યારે એવું ન માનશો કે હવે અમે કંઈક ઊંચામાં આવી ગયા હું અત્યંત વ્યસ્ત કારણ કે એકલવીર જેવી વાતો છે મારે બાકીની બધી વ્યવસ્થા કરવાની હોય તો એ કરીશું જે કાંઈ મને સંપૂર્ણપણે ન્યાયતંત્ર ઉપર બિલકુલ ભરોસો છે મારી કોઈ સામે શિકાયત નથી સરકાર સામે આપણી બગાવત કે લડત ક્યાં છે આપણી લડત શું છે તમારા બધા ભાઈઓ જે તમે ખેડૂતો કિસાનો નાગરિકો એની જે સમસ્યા છે એને એ સમસ્યાને તંત્ર સુધી પહોંચાડવાની એ કવાયત છે હવે એ કવાયતની રેસીપી જે છે જેમ કે મારી ભાષા એ એને ગમે કે ન ગમે એનો વિષય છે પણ મારે તો વાત છે મારો ધર્મ બજાવવાનો છે પત્રકાર તરીકે જે હું અત્યારે બજાવી રહ્યો છું હવે સરકાર જે સ્ટેપ લે અને જે ઘટના ઘટે કે એ તમને વાયા મીડિયા ખબર તો પડી જ જવાની છે હું કદાચ તમને રૂબરૂ કાંઈ કહી શકું કે ન કહી શકું તો પણ આપ સુધી મેસેજ પહોંચી જશે આપ સર્વેને મારી વિનંતી કે જે કાંઈ નિર્ણય ઇન અઠવાડિયા પછી ન કહું છું અથવા તો ત્યાં સુધીમાં ધાલો કે ધરપકડ થાય જેલમાં નાખે યા ફલાણું કરે કુછ બી થાય તો આપ સર્વે સ્વતંત્ર છુઓ હું તમારા દુવા ઈચ્છું છું બીજું કશું જ ઈચ્છતો નથી આપણે દંગા પ્રેમી નથી પ્રેમી છીએ આપની ચાહના આપની મોહબત આપની જે માન અકરામ મને આપો છો એ ઘણું છે જેટલો સમય જે કાંઈ સહન કરવું પડે કર્યા પછી પણ જ્યારે છૂટીશું માઇક બંધ કરવાથી મોઢું બંધ ન થાય હું કિસાનો માટે કે નાગરિકો માટે આ મીડિયા ક્ષેત્રમાં છું એટલે એ સ્વાભાવિક અમારો ધર્મ છે હું કોઈ ઉપકારે કરતો નથી એટલે મને એમાં જરાય ઈગો નથી પણ જ્યારે મને મોકો મળે ત્યારે પણ હું જનતાનો અવાજ બનવાની કોશિશ કરીશ અને આપને આમ ધ્રુવ પંક્તિ તરફ કહી દઉં કે મારે ક્યારે રાજનીતિમાં આવવાનું થતું નથી એટલે કોઈને એવું ન માને કે હું જ્યારે જનતાની વાત કરું ત્યારે ન હવે હું ફલાણાભાઈ બનીને પાછો આવીશ અને હું રાજનીતિમાં આવીશ સોરી અમે પત્રકાર છીએ એ એટલા માટે છીએ કે આજે હું જેની સરાહના કરતો હોઉં સંભવ છે કાલ એ સરકારમાં આવે તો એની પણ આ મિસ્ટેક હોય તો હું કોઈનો ખેસ પહેરી લઉં તો એ ખેસ પહેર્યા પછી એની સરાહના જ કરવી પડે જે લોકો અમુક લોકો અત્યારે કરી રહ્યા છે મારે કોઈનો ખેસ પહેરવો નથી હું ઓઢું તો કાળી કામડી જેવું કે જેમાં દાગ ન લાગે એટલે મારે જે પત્રકાર તરીકેનું મારી જે ફરજ છે એ બજાવ કરીશ આપ સર્વે ભાઈઓનો આભાર હું ફોન રિસીવ કદાચિત નહીં કરી શકું તો બિલકુલ અંદરો અંદર તમે એકબીજા મિત્રો સંગઠનો જે કાંઈ હોય તે એ અંદરો અંદર કોઓર્ડિનેશન કરી સંકલન કરીને જે નિર્ણય તમારે લેવો એ લેજો જો કોઈ અજૂગતું બને તો બાકી ઈશ્વર કૃપાથી છે તમામ પત્રકાર જગદીશ મહેતા તેમની સામે જે ફરિયાદ થઈને ત્યારબાદ તેઓએ લોકો સમક્ષ આવીને વાત કહી છે તેના જ કારણે હવે આગામી સમયમાં શું સ્થિતિ બને છે આ જે આરોપો ફરિયાદમાં થયા છે તે કેટલા સાચા છે તપાસનો વિષય છે આ મામલાની તપાસ હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે પરંતુ આ ઘટનાથી વિપક્ષ દ્વારા સતત સવાલો સરકાર સામે કરવામાં આવી રહ્યા છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે સ્કાયનેટ મીડિયા જોતા રહો